સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં દસમા ધોરણના વિદ્યાર્થીનું વેફર ખાવાથી મોત થયું હોવાનું કહેવાય છે. અમેરિકાના મેસેચ્યુસેટમાં રહેતા હેરિસ વાલોબા નામના ચૌદ વર્ષના છોકરાએ મસાલેદાર વેફર્સ ખાવાની ચેલેન્જમાં ભાગ લીધો હતો, જેમાં વધુ પડતી મસાલેદાર વેફર ખાવાથી તેનું મૃત્યુ થયું હતું. રિપોર્ટ અનુસાર હેરિસનું મૃત્યુ એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ થયું હતું. એક ચિપ્સ મેન્યુફેક્ચરિંગ કંપનીએ ટેંગી વેફર ખાવાની ચેલેન્જ શરૂ કરી, જેમાં હેરિસે ભાગ લીધો હતો અને ઘણી બધી ટેંગી વેફર ખાવાથી મૃત્યુ પામ્યા. તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાંથી કેટલીક માહિતી સામે આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રથમ તો વેફર ખૂબ જ મસાલેદાર હતી અને બીજું કે છોકરો જન્મથી જ હૃદયની બીમારીથી પીડિત હતો. આ બે કારણોસર તેમનું મૃત્યુ થયું હતું. આ કિસ્સામાં તબીબી પરીક્ષક કહે છે કે ઓટોપ્સીથી જાણવા મળ્યું કે હેરિસનું મૃત્યુ કાર્ડિયો પલ્મોનરી એરેસ્ટથી થયું હતું. મોટા પ્રમાણમાં કેપ્સેસિન ધરાવતો ખોરાક લેવાથી તેના શરીરની ગરમી વધી હતી. કેપ્સેસિન મરચાને મસાલેદાર બનાવે છે, જે શરીરમાં લોહીના પ્રવાહને અસર કરે છે, તેથી હૃદય ઝડપથી ધબકે છે. કાર્ડિયોલોજિસ્ટના મતે કેપ્સેસિનની વધુ માત્રા હૃદયમાં દબાણ વધારી શકે છે, જેનાથી ધમનીઓ પર પણ દબાણ વધે છે અને હુમલો થઈ શકે છે. આ ઘટના બાદ હવે હાર્ટ પ્રોબ્લેમવાળા લોકો પણ મસાલેદાર ચિપ્સ ખાવાથી પરેશાન છે.